India 9 News, Mirror of Truth.
માંડવીના જનકલ્યાણ મેડિકલ સોસાયટી દ્વારા રવિવારે કોઠારામાં સાર્વજનિક દવાખાનાના સહકારથી યોજાયેલા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો કોઠારા અને આજુબાજુના ગામોના કુલ 197 લોકોએ લાભ લીધો. ઓપરેશન લાયક દર્દીઓને ઓપરેશન માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટીમાં નિઃશુલ્ક કરી અપાશે. આ મેડિકલ કેમ્પમાં તમામ દર્દીઓની દવા પણ નિઃશુલ્ક અપાઈ. માંડવીમાં છેલ્લા 33 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે નેત્રદીપક કામગીરી કરતી સંસ્થા જનકલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત નવનીત Cancer Research Hospital and Dialysis Centre, Mandvi દ્વારા અબડાસા તાલુકાના કોઠારા ગામના સાર્વજનિક દવાખાનામાં 8મી ફેબ્રુઆરી રવિવારે યોજાયેલા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો કોઠારા અને તેની આજુબાજુના ગામોનો કુલ 197 લોકોએ લાભ લીધો હતો. માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવી અને કોઠારા જીટી હાઈસ્કૂલના રાજ્ય અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પૂર્વ પ્રિન્સિપાલ શ્રી પ્રભાતસિંહ જાડેજાએ દીપ પ્રગટાવીને નિઃશુલ્ક મેડિકલ કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં ફેફસાના રોગોના નિષ્ણાત ડોક્ટર જીતેન્દ્ર શાહ અને સ્ત્રી રોગ નિષ્ણાત ડોક્ટર કૌશિક એસ શાહ અમેરિકાથી ખાસ સેવા માટે આવેલ હતા. આ ઉપરાંત માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટીના હાડકાના નિષ્ણાત ડોક્ટર અંકિત મૌર્ય, ડોક્ટર સૌરભ પટેલ, એમડી ડોક્ટર જયેશ મકવાણા અને ડોક્ટર રવિ ગોસ્વામી તેમજ અબડાસા તાલુકાના કનકપુર ગામના ડોક્ટર અંકિત હડપાણીએ સેવા આપી હતી. આ નિઃશુલ્ક કેમ્પમાં તમામ દર્દીઓ દવા નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ કેમ્પમાં નિદાન થયેલા ઓપરેશન લાયક દર્દીઓને ઓપરેશન માંડવી જનકલ્યાણ મેડિકલ સોસાયટીમાં નિઃશુલ્ક કરી અપાશે એમ માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટી ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. આ કેમ્પમાં કોઠારા સાર્વજનિક દવાખાનાની સલાહકાર સમિતિના પ્રભાતસિંહજી જાડેજાને પ્રબોધનભાઈ મુનવર તેમજ માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવી, ઉપપ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી અરવિંદભાઈ શાહ, સહમંત્રી મહેશભાઈ કંસારા, પ્રવક્તા દિનેશભાઈ શાહ, સલાહકાર તથા નિવૃત્ત મામલતદાર શ્રી વી કે સોલંકી તથા હોસ્પિટલના સ્ટાફે ઉપસ્થિત રહીને કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કનકપુરના વાડીલાલભાઈ પોકાર તરફથી કનેશ્વરી દવા વગરનો શુદ્ધ નૈસર્ગિક ગોળીનો ભીલીની પ્રભાવના ટ્રસ્ટીઓ, ડોક્ટરોની ટીમ અને હોસ્પિટલના સ્ટાફને પ્રભાવના કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માનવ જૂથ ભુજના પ્રમુખ પ્રબોધભાઈ મુનવરે કરેલ હતું, જ્યારે માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટીના મંત્રી અરવિંદભાઈ શાહે આભાર દર્શન કરેલું હતું. માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવીએ પ્રમુખ સ્થાનેથી બોલતા જણાવ્યું હતું કે આ કેમ્પને ઓપરેશન લાયક દર્દીઓના ઓપરેશન માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટી નિઃશુલ્ક કરી આપશે. તેમણે દર માસે એક મેડિકલ કેમ્પ કોઠારા સાર્વજનિક દવાખાનામાં કરવાની ખાતરી ઉચ્ચારી હતી. કોઠારા સાર્વજનિક દવાખાના તરફથી કેમ્પમાં સેવા કરનાર ડોક્ટરોની ટીમ અને ટ્રસ્ટીશ્રીઓનું શાલ ઓઢાડીને બહુમાન કરાયું હતું. કોઠારા સાર્વજનિક દવાખાનાના ડોક્ટર ગીતાબેન દેસાઈ, ધર્મિષ્ઠાબેન અને અયાજભાઈ ઉપરાંત કોઠારાના ભરતસિંહ જાડેજા, અનિલભાઈ ગોર અને અમરસંગ સોઢા, વનરાજસિંહ સોઢા, ભાવેશભાઈ ઠક્કર, અરુણસિંહ સોઢા, પ્રભાતસિંહ સોઢા, ગંભીરસિંહ જાડેજાને બચુભાઈ પારાધી કેમ્પમાં સહયોગી રહ્યા હતા. Bureau report, Imran Awadiya, Mandvi, Kutch.